જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે Eicher 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અજીતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, battery સારી, ટાયર 90%. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર ચારેય 90% સારી કન્ડિશનમાં, બેટરી સારી, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ 2013, કિંમત 2,51,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અજીતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અજીતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.